અમરેલી જિલ્લો ખેતી સાથે સંકળાયેલો જિલ્લો છે, સાથે સાથે પશુપાલનમાં પણ અમરેલી જિલ્લોએ કાઠું કાઢ્યું છે. જેમાં અમરેલી જિલ્લાના દામનગર તાલુકાના રાભડા ગામના પશુપાલકે ગીર પ્રજાપતિની ગાયોના સંવર્ધન માટે કોહિનુર નામના સાંઢને ભાડે આપી અને લાખોની કમાણી કરી રહ્યા છે. ત્યારે શું છે કોહિનુર સાંઢની વિશેષતા, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાના દામનગર તાલુકાનું રાભડા ગામનું પ્રદીપ ગીર ગૌશાળા. આ પ્રદીપ ગીર ગૌશાળામાં આજથી અગિયાર માસ પહેલા પાળિયાદ નજીકથી ઝેડ બ્લેક કલરનો સાંઢ ખરીદી અને લાવ્યા. તે બાદ સારી એવી માવજતને કારણે સાંઢની ઊંચાઈ છ ફૂટ જેવું થઈ છે. જાણે ગજરાજ હોય તેમ સાંઢની બાઇટને શારીરિક રીતે મજબૂત ગણાતા સાંઢનું નામ કોહિનૂર છે. કોહિનૂર સાંઢ આ પ્રદીપ ગીર ગૌશાળામાં રહે છે અને અન્ય સાડત્રીસ ગીર ગાયો પણ આ ગૌશાળામાં છે, જેમની માવજત સાર સંભાળ આ પશુપાલક પ્રદીપ પરમાર રાખી રહ્યા છે. ત્રણ ગાયોનો ખોરાક એકલો આ કોહિનૂર સાંઢને આપવામાં આવે છે. સાથે સાથે સાંઢ કોહિનૂરની ચાલવાની છટા અને રૂપ સાથે ઝેડ બ્લેક કલરને કારણે આખો અલગ ઉઠાવ આ કોહિનૂર સાંઢનો જોવા મળે છે. જ્યારે આ સાંઢનું બ્રીડિંગ જે પણ ગાય સાથે થાય તેની વાછરડી જન્મ લેતી હોય હોવાથી અત્યાર સુધીમાં આ ત્રણેક વર્ષના કોહિનૂર સાંઢથી ત્રણ ગાયોને ફિમેલ પ્રજાતિના વાછરડા જન્મ આપ્યા છે. જ્યારે હાલ આ કોહિનૂર સાંઢ લાખો સાંઢમાંથી એકમાત્ર એવો ઝેડ બ્લેક કલરનો સાંઢ થતો હોવાનું પશુપાલક જણાવી રહ્યા છે. ત્યારે હાલ ગાંધીનગરના ગામડામાં આ કોહિનૂર સાંઢને આઠ લાખ પચાસ હજારમાં ચાર મહિના માટે ભાડે આપી અને પશુપાલક પ્રદીપ પરમારે પશુપાલનમાં ઝેડ બ્લેક કલરમાં પ્રજાતિ વિકસાવવા માટે ભાડે આપી અને લાખોની કમાણી પશુપાલક કરી રહ્યો છે. ત્યારે સાંભળો આ પશુપાલક પ્રદીપ પરમારને, જે કોહિનૂર સાંઢને સાચવવા શું કરે છે, કઈ રીતે કોહિનૂરનું લાલન પાલન કરે છે અને ગજરાજ જેવી સાઇઝ ધરાવતા છ ફૂટની ઊંચાઈ ધરાવતા કોહિનૂર સાંઢની માસિક લાખોની કમાણી કરી રહ્યા છે. હાથી જેવી હાઇટ અને કદાવર સાંઢથી પ્રચલિત બનેલા પ્રદીપ પરમાર પોલીસની નોકરીમાંથી રાજીનામું આપી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે અને આ પશુપાલનનો વ્યવસાય તેમનો વારસાગત છે, જેથી કોહિનૂર જેવા બ્લેક ઝેડ સાંઢ સાથે ગૌશાળામાં અનેક ગાયોનું જતન કરી અને પશુપાલનમાં લાખોની કમાણી કરતું પશુપાલક તરીકે પ્રચલિત બન્યા છે. સંવાદદાતા નોસાદ કાદરી, ન્યૂઝ નાઇન ગુજરાતી, અમરેલી.
મારું નામ પ્રદીપભાઈ પરમાર છે. અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના દામનગર ગામની અંદર હું મારા નામથી પ્રદીપ ગીર ગૌશાળા નામથી ગૌશાળા ચલાવું છું અને મારી પાસે હાલમાં ગીર નસલની સારી એવી બ્રીડવાળી ગાયો છે અને એ ગાયોની અંદર સારો એવો બુલ નાખી ભવિષ્યની અંદર મને સારા બચ્ચા મળી રહે એના માટે પાળિયાદની બાજુમાં રાણપુર નામનું ગામ છે, ત્યાંથી હું એક બ્લેક કલરનો નંદી લાવેલો છું. જે નંદીની હિસ્ટ્રીની વાત કરીએ તો પાળિયાદની જે બણકલ ગીર ગૌશાળા છે, એ ગૌશાળાની અંદર જે ગોપાલ નામનો ખૂંટ છે, જે પોતે જેડ બ્લેક છે, એ નંદીનો આ કોહિનૂર વાછડો છે. અને બે વર્ષની ઉંમર હતી ત્યારે હું એક સારા એવા ખેડૂતને ત્યાં પરવરિશ થયેલી અને ત્યાંથી હું પરચેસ કરીને લાવેલો છું. છેલ્લા દસથી બાર મહિનાથી એ નંદી મારી પાસે છે અને મને બેથી ત્રણ ગાયોએ સારા એવા બચ્ચા એ નંદીના માધ્યમથી મળેલા છે, જે પોતે એના બચ્ચા પણ જેડ બ્લેક આવે છે. સૌથી મોટી ખાસિયત એની એ છે. એનો જે ગોપાલ ખરો, ગોપાલ જેડ બ્લેક છે, કોહિનૂર જેડ બ્લેક છે અને કોહિનૂરના જે બચ્ચા આવે એ પણ જેડ બ્લેક અમને મળ્યા છે. એટલે ફ્યુચરની અંદર મારા મિત્ર જે મનીષભાઈ પટેલ છે, ગાંધીનગરની બાજુમાં થ્રોળ ગામના વતની, એને મેં થોડાક સમય પહેલાં સારી એવી બ્રીડની ગાયો આપેલી છે. તો એમને પણ બ્લેક કલરના ગીર નસલની અંદર બચ્ચા મળે એના માટે મેં એને ભાડા પેટે અમારો નંદી આપેલો છે અને ચાર મહિનાની મુદત માટે સાડા આઠ લાખ રૂપિયા કિંમત ડિસાઇડ કરી, નક્કી કરી અને એમને આપેલો છે.
અને ખવડાવો છો શું તમે?
ખોરાકની વાત કરીએ તો સૂકો ચારો છે, લીલો ચારો છે, એક્સ્ટ્રા ફીડ છે અને નંદીને જે એક્સ્ટ્રા આપવામાં આવે છે, નંદીનું એક્સ્ટ્રા ફીડ જે આપવામાં આવે છે એ ફીડ અમે આપીએ છીએ. પ્લસ ત્રણ ગાયોનું જે ખોરાક હોય છે એ ત્રણ ગાયોનો ખોરાક એક નંદીને આપવામાં આવે છે, જેથી કરીને એની કન્ડિશન સારી બની રહે, આવનારા બચ્ચા પણ સારા મળી રહે અને બુલની કન્ડિશન પણ ગાયો કરતાં બેટર બની રહે.